ફાઇનલી અમે ચેલેન્જ વીડિયો ચાલુ કરી દીધા છે. તો ચાલો આજનો ચેલેન્જ વીડિયો તમને કહી દઉં. તો આજનો ચેલેન્જ વીડિયો છે આ ખાડામાં લખોટી નાખવાની અને ચેલેન્જ જીતવાની. પેલે પાટો છે, એ પાટા રહીને એ પાટા પેલી સાઈડ રહીને લખોટી નાખવાની અને જેને આ ખાડામાં વધારે લખોટી પડશે ને એને પચાસ રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો ચલો આપણે પહેલાં નંબર પાડી લઈએ અને ચેલેન્જ વીડિયો સ્ટાર્ટ કરીએ. લડો, તમે બધા પેલા ઊભા રહો. નિકુલ આ કેનો નંબર પાડો. નિકુલ, આ કેનો?
સાહિલનો.
સાહિલ, તારો હારે નંબર. પછી આ કેનો?
અર્જુનનો.
અર્જુન. પછી આર્યો કેનો?
ગફુરનો.
ગફુર. હવે બે નંબર વચ્ચે આ કેનો?
તારો.
મારો આર્યો. અને તારે પહેલો નંબર આવ્યો. પહેલા તું લખોટી નાખશે, બીજો લખોટી હું નાખશે, ત્રીજો સાહિલ નાખશે, ચોથો આર્યો નાખશે ગફુર, અને પાંચમો તું નાખશે. તો પેલા નિકુલ લખોટી નાખ. જો ત્રણ ટ્રાય આવશે, એક ટ્રાયમાં પાંચ લખોટીઓ નાખવાની. લે હે. તમે તમે ત્રણ પેલા ઊભા રહો, લખોટીઓ ખોવાય. લે નિકુલ નાખ. હળો, પહેલા ટ્રાય નિકુલનો ફેલ ગયો. લખોટીઓ અર્જુન તાપાન રાખ.
એક આપો. લે.
હવે ના જાવ, હવે એટલી જ એટલી બધી બહાર બસ પાછળ રહે. આ ત્રીજો ટ્રાય નિકુલનો, ત્રીજો ટ્રાય નિકુલનો, ત્રીજો ટ્રાય પૂરો. ત્રણ ટ્રાયમાં ત્રણ લખોટી આવી જ નિકુલને. તો હવે મારો દા આવ્યો છે, હવે હું લખોટી. તો હવે મારો દા આવ્યો છે, તો હવે હું નાખું. ચાલો હું નાખું. તમે યાર આટલે ઊભા રહો, લખોટીયું ખોવાય ના.
ગફુર પીએમ કઈ
ચલો પહેલો ટ્રાય મારે હો, રાખજો. આ પહેલો ટ્રાય ફેલ. જો કબૂતર પાઇન ટ્રાય. જો ત્રીજો ટ્રાય મારે. એક લાવ. તો મારે મારા ત્રણ ટ્રાય ફેલ ગયા છે, મારે એક લખોટી આવી નહીં ખાડામાં. હવે સાહિલ નો દાવ લે. તમે ઓવર રાખજો.
બીજો ટ્રાય ફેલ, ત્રીજો ટ્રાય નાખી દે. પંદર પંદર આવી ગયું. તો સાહિલના ત્રીજો ટ્રાય, સાહિલના ત્રણે ત્રણ ટ્રાય ફેલ જાય અને એક લખોટી આવી નહીં. તો હવે ચોથો રાઉન્ડ આ રહ્યો, આવ્યો ગફુર. ગફુર, તારા નાખવાની. ગફુરનો પહેલો ટ્રાય ફેલ ને બીજો બીજો ફેલ ને ત્રીજો નાખી દે. એક રહી છે, નાખી નહીં. આમ કરો, પાંચ દસ ને એક ખોવાય છે. તો ગફુરને એક એક ખાડામાં લખોટી આવી નહીં અને એક લખોટી ખોવાણી છે, તો અમે ગોતાઈ ગઈ. તો લખોટી જડી ગઈ ને ઓર્ડર. તાર હવે પોસમાં છેલ્લો રાઉન્ડ અર્જુનનો આવ્યો છે, તો અર્જુન કેટલી લખોટી નાખે લે. પોસ પોસ નાખજો, ત્રણ ત્રણ ટ્રાય આવે છે લે. હવે ઓર રાખ. અર્જુને એ અર્જુનને પહેલા ટ્રાયમાં એક લખોટી આવી છે. બીજા ટ્રાયમાં એક કે નહીં આવી. અર્જુને અર્જુનને ત્રણ ટ્રાયમાં એક લખોટી આવી છે. તો આ ચેલેન્જમાં વિજેતા છે નિકુલ. એને બે લખોટીઓ આવી હતી, ત્રણ ત્રણ આવી હતી લખોટી. તો આપણે નિકુલને ઇનામ આપી દઈએ. આ પચાસ રૂપિયા ઇનામ જોઈ લો. આ નિકુલ, તાર ઇનામ લો. આટલે અમારો ચેલેન્જ વીડિયો પૂરો થાય છે. તો હવે ડેલી અમારા ચેલેન્જ વીડિયો આવતા રહેશે. તો તમે અમારી ચેનલ રાજા મહાકાલમાં પાંચસો પંચાવન લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરો, શેર કરો, લાઈક કરો.
જય માતાજી.
જય માતાજી.
માતાજી.